શું જોવસ? આઈએફડી ઇન્સ્ટિટ્યૂટમાં એફડીએપી પ્રોગ્રામ છે. મને પણ મારી ફ્રેન્ડે મોકલ્યું છે. આ છે શું? ખબર નહીં, ચાલ જોઈએ. ચાલો.
Hi friend.
હાય, શું કરો છો?
હાય, બસ ટ્વેલ્થ કમ્પ્લીટ કર્યું, હવે વિચારીએ છીએ કે આગળ કરવું શું?
તો આઈએફડી માં એફડીએપી.
આઈએફડી છે શું?
આઈએફડી fashion designing ની ઇન્સ્ટિટ્યૂટ છે.
હા, આના વિશે તો મેં પણ સાંભળેલું છે.
હા, તો એમાં જ એફડીએપી પ્રોગ્રામ.
આપણા jamnagar માં છે?
હા, આપણા jamnagar માં. ચલો જોઈએ કે એફડીએપી પ્રોગ્રામ છે શું. ચાલો.
Hello ma'am, આ એફડીએપી પ્રોગ્રામ છે શું?
hello. અચ્છા, તમે એફડીએપી પ્રોગ્રામની ઇન્ફોર્મેશન લેવા માટે આવ્યા છો?
યસ.
તો અમે એફડીએપી પ્રોગ્રામની બેચ જ અત્યારે લઈ રહી છું. એકચ્યુઅલી એફડીએપી પ્રોગ્રામ છે fashion designing awareness program. Fashion designing બધાને ખબર હોય, પણ એકચ્યુઅલી fashion ડિઝાઇનરની ઓરિજિનલ જોબ શું છે એ કોઈને નથી ખબર, અને fashion ડિઝાઇનર બની અને તમે કઈ રીતે career બનાવી શકો એ પણ નથી ખબર. તો આ fashion designing અવેરનેસ પ્રોગ્રામ જે આઈએફડી સ્પેશિયલ લઈને આવી રહ્યું છે, સાથે સાથે તમે fashion ડિઝાઇનર બની મહિને દસથી લઈને દોઢ લાખ રૂપિયા કઈ રીતે કમાઈ શકશો, આની પણ તમને ઇન્ફોર્મેશન મળશે. અને ઘણા બધા ટોપિક્સ છે, જેમ કે ગાર્મેન્ટ છે, મેઝરમેન્ટ છે, કટિંગ છે, સ્ટિચિંગ છે, પ્રિન્સેસ કટ blouse છે, જે આ પ્રોગ્રામમાં તમને શીખવા મળશે. અને આ પ્રોગ્રામ લિમિટેડ સ્ટુડન્ટ માટે જ અમે કરાવીએ છીએ. જો તમારે પણ fashion designing ની ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે પણ આ પ્રોગ્રામ જોઈન કરો અને લાસ્ટમાં સર્ટિફિકેટ પણ તમને મળશે. તો તમારે પણ એફડીએપી પ્રોગ્રામ જોઈન કરવો છે તો નીચે આપેલા નંબર ઉપર કોલ કરી અત્યારે જ તમારું નામ રજીસ્ટર કરો. અને લાસ્ટમાં હું એટલું જ કહીશ, આજે જ જોઈન કરો.
I A F D.
Thank you.